મહુધામાં "યા હુસૈન" નાદ સાથે મોહરમના પર્વની ઉજવણી કરવામાં આવી. મહુધા નગરમાં મોહરમના પર્વ નિમિત્તે યા હુસૈનના નાદ સાથે તાજિયા જુલુસ કાઢવામાં આવ્યું. મહુધા નગરના મુખ્ય માર્ગો પર જુલુસ કાઢવામાં આવ્યું. મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઇસ્લામ ધર્મના ધર્મના સંસ્થાપક હઝરત મુહમ્મદ પયગંબર સાહેબના દોહિત્ર હઝરત ઇમામ હુસેનને તેમના બોતેર જાનિસાર સાથીઓએ કરબલાના મેદાનમાં શહાદત વહોરી હતી. તેઓની યાદમાં મોહરમ પર્વ નિમિત્તે માતમ મનાવવામાં આવે છે. મહુધા નગરમાં આ પર્વ નિમિત્તે જુલુસ કાઢવામાં આવ્યું, જેમાં કલાત્મક તાજિયા બનાવવામાં આવ્યા, જે શહેરના મુખ્ય માર્ગો પર ફર્યા હતા અને જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. આ દિવસ દરેક મુસ્લિમ લોકો કરબલાની યાદમાં ઉપવાસ રાખે છે. તેમાં તાજામાં આવે ત્યારે ઠેર ઠેર ઠંડુ શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક તથા ફ્રૂટ સલાડ પીવડાવવામાં આવતું હોય છે. ઇમામ હુસેનના બલિદાન, કુરબાની, હિંમત તેમજ ન્યાય માટે પ્રતિબદ્ધતાને યાદ કરવાનો દિવસ છે. તેમણે શાંતિ અને સામાજિક સમાનતાને ઘણું મહત્વ આપ્યું, તેને યાદ કરવાનો આ દિવસ છે. મહુધા શહેરની જુમ્મા મસ્જિદ પાસેથી જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. આ જુલુસ મુખ્ય બજારમાં થઈ મોચીવાડના નાકે, કાઝીની હવેલી, વહોરવાડા ચોકડી ભાગોળ, સિમજી ભાગોળ, લક્કડ કોટલા, નડિયાદ ભાગોળ થઈ નગરપાલિકા પહોંચી હતી. નગરના મુખ્ય માર્ગો પર જુલુસ નીકળ્યો ત્યારે ઠેર ઠેર ઠંડુ શરબત, દૂધ, કોલ્ડ ડ્રિંક્સને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી. આ પર્વ નિમિત્તે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે મહુધા પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને શાંતિપૂર્ણ મોહરમના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે કસ્બા કમિટી, મહુધા નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, પાલિકાના ચૂંટાયેલા સભ્યો, મહુધા શહેર ભાજપા સંગઠન પ્રમુખ, પૂર્વ પાલિકા પ્રમુખ, પૂર્વ ઉપપ્રમુખ, પૂર્વ પાલિકા સભ્યો, મહુધા કેળવણી મંડળના પ્રમુખ, ગામના આગેવાનો સહિત હિન્દુ મુસ્લિમ સમાજના લોકો આ પર્વમાં હાજર રહ્યા હતા. જ્યારે હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો એક સાથે મોહરમના પર્વમાં જોડાતા એકતા અને ભાઈચારાના દર્શન દેખાયા હતા.
શ્રીકાંત શાહ, મહુધા કેળવણી પ્રમુખ અને મહુધા નાગરિક બેંક ચેરમેન. આજે મહુધામાં ઉલ્લાસપૂર્વક મોહરમનો તહેવાર ઉજવવામાં આવે છે અને હિન્દુ મુસ્લિમ ભાઈઓ એક સાથે આ તહેવાર ઉલ્લાસપૂર્વક ઉજવે છે અને ઠેર ઠેર એનું સ્વાગત થાય છે અને હિન્દુ ભાઈઓ પણ એનું એક ઉત્સાહપૂર્વક સ્વાગત કરે છે અને ઠેર ઠેર ઠંડા પીણા તથા દૂધ પાણીનું વિતરણ થાય છે.
મારું નામ કાજી વજીરુદ્દીન અમીરુદ્દીન. મોહરમનું મહત્વ એ છે કે મુસ્લિમ ચાંદ મોહરમ એ નવા વર્ષની શરૂઆત થાય છે અને ઇમામ હુસેન આ દસમા ચાંદે શહીદ થયેલા હતા. એ શહીદીની યાદમાં દરેક જગ્યાએ, આખા ભારત દેશમાં કે વિશ્વમાં દરેક જગ્યાએ આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. આ તહેવારનું મહત્વ એટલું એટલું છે કે જેની અંદર મુસ્લિમ સમાજ આશુરાની નમાજ પઢે છે, તેમજ રોજા રાખે છે, તેમજ તેઓની યાદમાં તાજિયા બનાવવામાં આવે છે, ઝુલ્ફીકાર બનાવવામાં આવે છે. તેમજ તેના જુલુસની અંદર અમારા મહુધાની વાત કરું તો મહુધાની અંદર ઠેર ઠેર ઠંડા પીણા છે, દૂધ, કોલ્ડ ડ્રિંક છે, એવી નિયાજ નિયાજના રૂપે, પ્રસાદીના રૂપે ઠેર ઠેર વહેંચવામાં આવે છે. તેમજ મહુધા શહેરની અંદર હિન્દુ મુસ્લિમ સમાજ એકતાની સાથે એક સાથે રહીને આ તહેવાર ભવ્ય રીતે ઉજવણી કરે છે. તે બદલ હું દરેક સમાજનો આભાર માનું છું.